ચૂંટણી માટે 4 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. જંબુસરમાં વાત કરીએ તો મતદાતાઓ ચૂંટણી માટે તૈયાર છે અને 24 ચૂંટણીમાં 24 સમરસ ગ્રામ પંચાયતો બન્યા બાદ આજે મતદાન શરૂ થયું છે. ગામડાઓના વિકાસ માટે ગ્રામીણ વિસ્તારના લોકો પહોંચ્યા હતા મતદાન બૂથો પર. 11,163 મતદાતાઓએ કરશે મતદાન. ચૂંટણી યોજાઈ રહેલા એક ગ્રામ પંચાયતમાં હાલ સુધી વહીવટદાર શાસન હતું. સરપંચ અને સભ્યો બનવા અને ગ્રામ પંચાયતોની ઊભી કરવા મતદાન શરૂ છે. જંબુસર તાલુકાના 4 ગ્રામ પંચાયતોના ચૂંટણીમાં 13 બૂથ ઉપર મતદાન શરૂ છે. 13 બૂથોમાંથી એક બૂથ અતિ સંવેદનશીલ તથા 12 સંવેદનશીલ બૂથોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો. વાવણીની સિઝન ખેડૂતો વહેલી સવારે જ મતદાન કરવા પહોંચ્યા હતા બૂથો પર. ખાનપુર ગ્રામ પંચાયતે સામાન્ય ચૂંટણી તથા સારોદ અને અણખી ગામે સભ્યની ચૂંટણી, જ્યારે કહનવા ગામે સરપંચની ચૂંટણી માટે મતદાન શરૂ. કાયદોને વ્યવસ્થા જણાવવા માટે 40 પોલીસ, 50 હોમગાર્ડના જવાનોનું બૂથ ઉપર સુરક્ષા માટે તૈનાત. બોગસ મતદાન અંગે તકેદારી રાખવા કડક બંદોબસ્ત સાથે મતદાન શરૂ કર્યું છે.
ખાનપુર ગામે મતદાન શરૂ થયું છે અને આપનો મત અહીંયા છે, શું કેવું છે આપનું?
લોકશાહી મતદાન પ્રક્રિયા એ લોકશાહીની પ્રક્રિયા છે અને અહીંયાની જે ચૂંટણી છે અમારી લોકશાહીની ઢબે ચૂંટણી થઈ રહેલી છે. સરપંચમાં 3 ઉમેદવારો છે, એમાં જૂના સરપંચ છે, બીજા બે અન્ય સરપંચો છે અને લોક બહુ ઉત્સાહથી વિકાસના પંથે જે ગામ ચાલી રહેલું છે તે ઉમેદવારને પસંદ કરી અને મતદાન કરી રહ્યા છે.
ग्राम पंचायत तहसील जम्बूसर, जिला bharuch, गुजरात में ग्राम पंचायत का चुनाव हो रहा है। 3 साल के बाद ये चुनाव हो रहा है। पहले वहीवटदार का शासन था, 3 साल में कोई काम नहीं हुआ है। एक रोड बना, वही धारासभ्य की ग्रांट में से, धारासभ्य की प्रयत्न से हुआ है। और आज लोकशाही ढब से शांति प्रक्रिया में मतदान चल रहा है और बहुत अच्छी तरह से लोकशाही का सब उपयोग कर रहे हैं और वोट का अधिकार दे रहे हैं और अच्छी तरह से ये शांतिपूर्ण मतदान हो रहा है। और जो भी सरपंच आएगा वो गांव का अच्छा विकास करेगा, ऐसी हमारी ख्वाहिश है।
તમારું નામ?
मेरा नाम सिराज पटेल, खानपुर दे, गुजरात।
સમાચારમાં.